નમસ્કાર મિત્રો, તો રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે હાલ રેમલ વાવાઝોડાને લઈને ચક્રવાતને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો હાલ રેમલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે તે વિગતે જોઈએ તો ચક્રવાતી તોફાન રેમલ તબાહી સાથે વધી રહ્યું છે આગળ. રેમલ એક ગંભીર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ ગયું છે અને રવિવારની મધ્યરાત્રિ સુધીમાં બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટકે તેવી ધારણા છે. ત્યારે ચક્રવાત રેમલ પહેલાં એનડીઆરએફની ટીમ પણ બંગાળના બહિષ્કાર તૈનાત કરવામાં આવી છે અને આઈએમડી અનુસાર ચક્રવાત રેમલ આજે મધ્યરાત્રિએ બાંગ્લાદેશ અને તેની આસપાસના પશ્ચિમ બંગાળની દરિયાકાંઠામાં અથડાય તેવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આ સાથે જે રેમલ વાવાઝોડું છે, તો રેમલ વાવાઝોડું કેટલી ઝડપથી ફૂંકાઈ રહ્યો છે પવન? તો હવામાન વિભાગે કહ્યું છે કે જ્યારે રેમલ કિનારે પહોંચે ત્યારે 110થી 120 કિલોમીટર પ્રતિ કલાકથી ઝડપથી પવન ફૂંકાશે અને તેનો વેગ 135 કિલોમીટર પ્રતિ કલાક સુધીનો રહેશે. તો ચક્રવાત પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા જિલ્લામાં અત્યંત ભારે વરસાદ અને કોલકાતાની આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની ધારણા કરેલી છે. તો હવામાન કચેરીએ જણાવ્યું છે કે રેમલ ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે અને રવિવારના મધ્યરાત્રિ સુધીમાં મોંગલ બંદરથી દક્ષિણ પશ્ચિમ નજીક સાગર દ્વીપ અને પશ્ચિમ બંગાળ અને ખેપુપુરામાં બાંગ્લાદેશ વચ્ચેના દરિયાકાંઠા પાર કરતા પહેલાં વધુ તીવ્ર થવાની સંભાવના રહેલી. તો મિત્રો, તમને જણાવી દઈએ તો રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. તો ચક્રવાતી તોફાન રેમલ વધુ તીવ્ર બન્યું છે અને રવિવાર પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે અથડાશે અને સમયગાળા દરમિયાન 100 કિમી પ્રતિ કલાકથી વધુ ઝડપી પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર સહિત પૂર્વ ભારતમાં રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. માછીમારોને સોમવાર સવાર સુધી બંગાળની ખાડીમાં ન જવા પણ ચેતવણી આપવામાં આવી છે. એનડીઆરએફની ટીમો પણ સાવચેતી પગલાં તરીકે રાખવામાં આવી છે. આ ઉપરાંત જ્યાં પણ વધુ અસર દેખાય છે ત્યાં હાલ આર્મી અને નેવીની એલર્ટ પણ રાખવામાં આવી છે. હવામાન વિભાગે પશ્ચિમ બંગાળની દરિયાકાંઠામાં જિલ્લામાં દક્ષિણ ઉત્તર ચાર પગરણમાં માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. અહીં હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ કરવાની આગાહી કરી. તો મિત્રો, આ સાથે જોઈએ તો આંબાલાલ પટેલની આગાહી. તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આ દરમિયાન કેટલાય લોકો હીટસ્ટ્રોકનો ભાગ બન્યા છે. મોટાભાગના લોકો ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે બંગાળની પટેલે આગામી જ્યારે આંબાલાલ પટેલે આગામી 27થી 30 તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આગાહી કરી છે. અને આંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર અને પૂર્વોત્તર ભારતના ભાગોમાં વાવાઝોડાને લીધે ભારે નુકસાન થશે અને આ સાથે મુશળધાર વરસાદ થવાની શક્યતાઓ પણ રહેશે અને આ સાથે આ ઉપરાંત 120 કિમીની વધુની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંત વધુમાં આંબાલાલ પટેલે જણાવ્યું છે કે રોહિણી નક્ષત્રમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતા રહેશે અને આગામી તારીખ 27, 28 દરમિયાન જોરદાર પવન ફૂંકાશે. હવે ધીમે ધીમે ગરમીમાં ઘટાડો થશે અને આગામી 8મી જૂને અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન થશે અને આમ 8થી 14 તારીખ દરમિયાન અરબ સાગરમાં વાવાઝોડું થવાની શક્યતા છે. આગામી 28 મેથી 1 જૂન દરમિયાન મોમાસું કેરળ પહોંચી છે તેવી શક્યતા રહેલી છે. મિત્રો, તો તમને ખાસ જણાવી દઈએ, એક ખાસ નોંધ છે અમારી એક, તો વરસાદ અને વાવાઝોડા સંબંધિત તમામ માહિતી માટે હંમેશા હવામાન વિભાગની આગાહી અનુસરવી છીએ, તેમાં જ અમને તમને અપડેટ આપતા રહીશું. તો આમ અમારે આ ચેનલને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો વહેલી તકે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમામ સમાચાર તમારા સુધી પહોંચતા રહે.